વિદ્યાર્થીઓ મને એમ કીધું કે બાપુ, આ વખતે છે ને ફટાકડા જ લાવવાના છે, વધારે મીઠાઈ ઓછી લાવશો તો ચાલશે, પણ ફટાકડા ધામધૂમથી ફોડવાના છે. જે મારો પગાર મળે છે એમાં જો હું શાળાએ આવું છું બસો દસ દિવસ વર્ષમાં, એનો પગાર હું લઉં છું. બાકીના જે રજાઓનો પગાર અને વેકેશનનો પગાર બાળકોના નામનો મને મળે છે, જેના બાળકોના પગારથી મારું ઘર ચાલે છે. તો મારા બાળકો જો આનંદથી દિવાળી કરે તો આ બાળકો પણ દિવાળી કરવા જોઈએ, એવો મારો હેતુ હતો. અને હું પાંચ સાત વર્ષથી આમાં જેટલું મારાથી પહોંચાય એટલું યોગદાન આપું છું. છે એટલા માસૂમ હોય છે કે અમુક વસ્તુ એ લોકો એની ઘેરે પણ નથી કહેતા, પણ મને કહે છે કે સાહેબ, અમારે આ વસ્તુ જોઈએ છે, અને આ લોકો વટથી માગે છે મારી પાસે. એટલા મારા લાગણી ભરેલા સંબંધો છે અને આ બધા મારા મિત્રો છે. શિક્ષ હું શિક્ષક છું, મારી મર્યાદા રાખે, પણ મારા પાંચ વાગ્યા પછી આ બધા મારા મિત્રો છે.
મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે ઉના તાલુકાની ભેભા પ્રાથમિક શાળા છે ત્યાં અત્યારે પહોંચ્યા છે. આપ જોઈ રહ્યા છો કે થોડાક દિવસોની અંદર દિવાળીનો તહેવાર આવે છે અને બાળકોને અહીંયા સ્કૂલના આચાર્ય દ્વારા એક મોટી પહેલ કરવામાં આવી છે, એક સેવાકીય કામ કરવામાં આવી રહ્યું છે અને બાળકોને ફટાકડાઓ આપવામાં આવી રહ્યું છે અને પોતાનો ધર્મની ફરજ છે તે બજાવી રહ્યા છે. હાલ અત્યારે આપણી સાથે આ સ્કૂલના આચાર્ય છે, તેની સાથે વાત કરશું. સાહેબ, સ્વાગત છે ગીરની વાત પર. શું કહીશું આ વખતે તમારા શાળાના વિદ્યાર્થીઓ અને તમે ફટાકડાનું વિતરણ કરવામાં આવ્યું?
અમે સાહેબ છે ને છેલ્લા પાંચથી સાત વર્ષોથી અમે વિતરણ કરીએ છીએ અને આપણો દેશ છે તહેવારોનો દેશ છે ને આપણા બાળકો જે છે એ ધાર્મિક તહેવારો ઉજવતા થાય અને એ અંદરની જે ભાવનાઓ છે એક્ટિવ રહી. એટલે અમે બાળકોને મેં એકવાર પૂછ્યું હતું તમને શું ગમે, તો બાળકોને હું દર વર્ષે જે એક્ટિવિટી કરાવતો હોય ધાર્મિક એ કરાવું છું. તો બાળકોએ કીધું સાહેબ મને ફટાકડા બહુ ગમે, તમે કપડાં નહીં આપો તો ચાલશે, મીઠાઈ નહીં આપો તો ચાલશે. પછી મેં બાળકોનું સ્વીકારી લીધું અને દર વર્ષે મારા જે બસો ને દસ દિવસનો પગાર લઈ બાકીનો પગાર હું બાળકોમાં વાપરી નાખું છું. વેકેશનથી લઈને જાહેર રજાઓનો પગાર પણ બાળકોમાં વાપરું છું.
સાહેબ, આ સ્કૂલમાં વિદ્યાર્થીઓ કેટલા અભ્યાસ કરે છે?
બસો ને બાવન.
તો આપનો વિચાર ક્યાંથી આવ્યો કે મારે ખરેખર આ રીતના ફટાકડા વિદ્યાર્થીઓને આપવા છે? આવો વિચાર ક્યાંથી આવ્યો?
હું સાહેબ ઘણા વર્ષોથી સંઘ સાથે જોડાયેલો છું અને આ મારી શાળામાં ઘણા બાળકો શાખામાં પણ આવે છે અને મને એક સંઘમાંથી થોડુંક માર્ગદર્શન એવું મળ્યું કે દેશને આપણે શું આપી શકીએ. દેશ પાસે લેવાની અપેક્ષા અમારા કોઈની નથી, પણ અમારાથી જે બેસ્ટ અપાય એ અમે રાષ્ટ્રને આપવા માગીએ છીએ અને એ ભાવનાથી મારા બાળકો પણ શીખે છે. અને જ્યારે જ્યારે રાષ્ટ્ર ઉપર આપત્તિ આવે ને ત્યારે બધાય બાળકો અમારા સહયોગમાં, કીટ આપવામાં, સામાજિક પ્રવૃત્તિઓમાં આગળ રહી છે બાળકો. આજ અમારું મૂલ્યવર્ધિત શિક્ષણ છે.
સાહેબ, તમે જે આ વિદ્યાર્થીઓ પાછળ આ સેવા કહીએ તો જે ખર્ચો તમે કરો છો, આ ખર્ચાનું મેન્ટેનન્સ તમે તમારા રીતે કરો છો કે અન્ય પાસેથી લ્યો છો, સંસ્થાઓ પાસેથી મદદ?
ના, કોઈ સંસ્થા પાસેથી લેતા નથી. મેં તમને કીધું એમ જે મારો પગાર મળે છે એમાં જો હું શાળાએ આવું છું બસો દસ દિવસ વર્ષમાં, એનો પગાર હું લઉં છું. બાકીના જે રજાઓનો પગાર અને વેકેશનનો પગાર બાળકોના નામનો મને મળે છે, જેના બાળકોના પગારથી મારું ઘર ચાલે છે. તો મારા બાળકો જો આનંદથી દિવાળી કરે તો આ બાળકો પણ દિવાળી કરવા જોઈએ, એવો મારો હેતુ હતો. અને હું પાંચ સાત વર્ષથી આમાં જેટલું મારાથી પહોંચાય એટલું યોગદાન આપું છું.
સાહેબ, દિવાળીના તહેવાર નિમિત્તે તમે આ વિતરણ કરી રહ્યા છો. વર્ષમાં ઘણા તહેવારો આવતા હોય છે, કયા કયા તહેવારોમાં કયા કયા પ્રકારનું આપ દાન કરતા હોવ છો?
અમે શ્રાવણ મહિનામાં સાતમ આઠમમાં બાળકોને મીઠાઈ આપીએ છીએ, કપડાં આપીએ છીએ.
એ સિવાય અમે જ્યારે જન્માષ્ટમી હોય છે ધામધૂમથી ઉજવીએ છીએ. ગણેશ ઉત્સવ અમારી શાળામાં જ ઉજવીએ છીએ. દસે દસ દિવસ અમે અહીંયા સાથે ભોજન કરીએ છીએ, અન્નકોટ ધરીએ છીએ. ત્યારબાદ અમે જ્યારે આ દિવાળી હોય છે ત્યારે ફટાકડા આપીએ છીએ. હોળીનો તહેવાર હોય ત્યારે ભરપૂર માત્રામાં અમે કલર આપીએ છીએ. અને જ્યારે આપણે બધાના ઉત્સવો ભેગા થાય રામનવમી, ત્યારે પણ અમે બધા સાથે ભોજન કરીએ છીએ. એમાં કોઈ અમે દાતા કે કોઈ બેનર હેઠળ અમે કામ કરતા નથી. માત્ર ને માત્ર અમારો એક જ લોગો છે, શ્રી ભેભા પ્રાથમિક શાળા. અને અમારું શિક્ષણ મૂલ્યવર્ધિત બને અને આમાંથી કોઈને પ્રેરણા મળે કે આ બાળકો છે એ એટલા માસૂમ હોય છે કે અમુક વસ્તુ એ લોકો એની ઘેરે પણ નથી કહેતા, પણ મને કહે છે કે સાહેબ અમારે આ વસ્તુ જોઈએ છે, અને આ લોકો વટથી માગે છે મારી પાસે. એટલે અમારા લાગણી ભરેલા સંબંધો છે અને આ બધા મારા મિત્રો છે. શિક્ષ હું શિક્ષક છું, મારી મર્યાદા રાખે, પણ મારા પાંચ વાગ્યા પછી આ બધા મારા મિત્રો છે.
હા સાહેબ, વધુમાં વધુ બાળકો છે તે આ તહેવાર દિવાળીનો છે તે મનાવતા હોય છે, ફટાકડાઓ લેતા હોય છે, ફોડતા હોય છે, પરંતુ ઉના તાલુકામાં ઘણી સ્કૂલો આવેલી છે, ત્યાં પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વિદ્યાર્થીઓની સાથે સાથે તમે સ્કૂલના જે સંચાલકો હોય છે, આચાર્ય હોય છે, એને શું સંદેશો આપવા માંગો છો?
પણ હું તો એ જ સંદેશો આપીશ કે ભાઈ આપણે અંદરથી આ વસ્તુ છે અંદરથી આવે, અને બાળકો મને પ્રેમથી આનંદથી બાપુ કહીને બોલાવે છે, એનો પણ મને આનંદ છે. એટલે હું બાળકો માથે વિશેષ કાર્ય કરી શકું છું. અંદરથી મને કુદરત પ્રેરણા આપે છે અને આના હિસાબે હું સુખ શાંતિની જિંદગી જીવું છું અત્યારે.
સાહેબ, તમારે આપનો છેલ્લો સવાલ મારે કે તમે દર વખતે આયોજન કરો છો, પરંતુ જે આ વખતે આયોજન કર્યું, શું વાતચીત થઈ હતી વિદ્યાર્થીઓ સાથે તમારે?
વિદ્યાર્થીઓ મને એમ કીધું કે બાપુ આ વખતે છે ને ફટાકડા જ લાવવાના છે, વધારે મીઠાઈ ઓછી લાવશો તો ચાલશે, પણ ફટાકડા ધામધૂમથી ફોડવાના છે. એટલે હું હોલસેલના ભાવે બહારથી ફટાકડા લાવ્યો છું આ વખતે, થોડાક ઉનાથી લાવ્યો છું. એમ કરી અને એક લાખ રૂપિયાની માત્રાના જે ફટાકડા છે અમે ભેગા કર્યા છે અને આવતા વર્ષનો ટાર્ગેટ અમારો દોઢ પોણા બે લાખનો છે ફટાકડાનો બાળકો માટે. આ ચકલીના માળાઓનું વિતરણ, સાથે મીઠાઈનું વિતરણ, ચવાણું છે નાસ્તામાં બાળકોને. જે અમારા આ ચકલીના માળા છે એ સાઠ હજાર માળા છપાવ્યા છે. ભેભા પ્રાથમિક શાળાનો લોગો છે અને બાળકોએ પોતાની પ્રેરણાથી છપાવ્યા છે કે આપણે પક્ષીઓ અને પ્રાણીઓ માટે પણ કંઈક કરવું છે, એટલે બાળકોની પ્રેરણાથી આ માળા છપાવ્યા છે અને વિના મૂલ્ય અમે આજુબાજુના ગામમાં અને વિદ્યાર્થીઓને આપીએ છીએ. કોઈને જોતા હોય તો અમારો સંપર્ક કરજો. આ સાઠ હજાર માળામાં છે ને મારો કોઈ હેતુ નથી. આ બાળકોએ પોતાનું રામહાટ અમારે સ્કૂલમાં ચાલે છે, એનું ટર્ન ઓવર મહિને પાંત્રીસ હજારનું છે અને એમાંથી જે નફો મળે છે એમાંથી બાળકો કરે છે આવી સેવાકીય પ્રવૃત્તિઓ. એના માટે માછલી ઘર વિકસાવે છે, બધા રૂમમાં ચકલીઓ માટે માળા છપાવે છે. ગયા વર્ષે અમે સરપ પકડવાના પાઇપ બનાવ્યા હતા. એટલે આવું બધી પર્યાવરણને લગતી પ્રવૃત્તિઓ કરતા રહીએ છીએ અમે.
જી હા દોસ્તો, આ હતા ભેભા પ્રાથમિક શાળાના આચાર્ય. તેઓએ પોતાના જે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ છે તેઓને ફટાકડાનું વિનામૂલ્યે વિતરણ કર્યું છે.